आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
શિયાવાડામાં ઉત્તરાયણ નિમિત્તે બેલદાર યુવા સંગઠનની અનોખી સેવા, શ્રમિકો અને બાળકો સાથે વહેંચી તહેવારની ખુશીઓ. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના શિયાવાડા ગામમાં ઉત્તરાયણ પર્વને અનોખી રીતે ઉજવવામાં આવી. ઉત્તરાયણ નિમિત્તે બેલદાર યુવા સંગઠનના મિત્રો દ્વારા સેવા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. સંગઠનના યુવાનો ગામની આજુબાજુ આવેલા અલગ અલગ ભઠ્ઠાઓમાં જઈ ત્યાં મજૂરી કરતા શ્રમિકો તથા તેમના નાના બાળકોને બુંદી અને ગાંઠિયાનું વિતરણ કરી ઉત્તરાયણની ખુશીઓમાં તેને પણ સામેલ કર્યા. આ સેવા કાર્ય દરમિયાન યુવાનો એકજૂટ થઈને સૌના ચહેરા પર ખુશી લાવવાનો પ્રયાસ કર્યો હતો. શ્રમિક પરિવારો દ્વારા પણ યુવા સંગઠનના આ પ્રયાસને વધાવી લઈ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બેલદાર યુવા સંગઠનના સભ્યોએ જણાવ્યું હતું કે તહેવાર માત્ર પોતે ઉજવવાનો નથી, પરંતુ સમાજના દરેક વર્ગ સાથે ખુશીઓ વહેંચી એ સાચી ઉજવણી છે. આ સમગ્ર કાર્યક્રમમાં ગામના લોકોનો પણ પૂરતો સહકાર મળ્યો હતો અને સૌએ સાથે મળીને આ સેવા કાર્યને સફળ બનાવ્યું હતું. ઉત્તરાયણના પાવન પર્વે શિયાવાડા ગામના સેવા, સંવેદના અને સામાજિક એકતાનો સુંદર સંદેશો મેળવ્યો હતો. Reporter Beldar Sahadev, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।